તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 20/9/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો, દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો 949 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, જાવક જોઈએ તો 1512 ક્યુસેક પાણીની જાવક, એટલે કે 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે હાલમાં. અને મિત્રો, દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો 602.20 ફૂટ જોવા મળી રહી છે, એટલે કે 602.20 ફૂટ હાલમાં પાણીનો જથ્થો દાંતીવાડા ડેમમાં યથાવત જોવા મળી રહ્યો છે. અને મિત્રો, દાંતીવાડા ડેમ 94.76% ભરાઈ ચૂક્યો છે. તો આ હતા મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.